કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી કોર્ટે ચેક રિટર્ન કેસમાં આરોપીને નિર્દોષ જાહેર કર્યો. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ફરિયાદી દવે નટવરભાઈ દેવચંદભાઈ રહે રાણાવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લા બનાસકાંઠાવાળાએ આરોપી ભવાનજી હાલાજી રહે ચેખલા, તાલુકા કાંકરેજ, જિલ્લા બનાસકાંઠાવાળા જે દૂધ ડેરીનો ધંધો કરતા હોય તેમને ગ્રાહકોને આપવા છ લાખની જરૂર પડતા ફરિયાદી દવે નટવરભાઈ દેવચંદભાઈના ઘરે આવેલ અને છ લાખ રૂપિયા ઉછીનાની માંગણી કરેલ, જેથી ફરિયાદીએ કહેલ કે મારા ત્રણ માસના દૂધનો હિસાબ એક લાખ અડસઠ હજાર પાંચસો ચાલીસ લેવાના બાકી છે તે અને છ લાખ રૂપિયા એમ કુલ મળી સાત લાખ અડસઠ હજાર પાંચસો ચાલીસ પૂરા ત્રણ માસમાં પૂરા પાછા ચૂકવી દઈશ તેમ કહેતા ફરિયાદી દવે નટવરભાઈ દેવચંદભાઈ તેમના ખેતરના વેચાણના રૂપિયામાંથી છ લાખ આપેલ અને આરોપીએ દસ દિવસમાં પરત ચૂકવવાનો વાયદો કરેલ, જે બાદ ફરિયાદીએ ઉઘરાણી કરતા આરોપીએ ચેક આપેલ, જે ચેક બેંકમાં ભરતા રિટર્ન થતા ફંડના હોવાના કારણે પરત ફરેલ હોય. ફરિયાદીએ નોટિસ આપેલ છતાં આરોપીએ રકમ ન ચૂકવી આપતા ચેકની રકમ મેળવવા શિહોરી કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર ચૌદ તોતેર ઓબ્લિક બે હજાર એકવીસથી ફરિયાદ દાખલ કરી, જે બાદ આરોપી તરફે વકીલ એમ ટી ઠાકોર હાજર થઈ કેસ ચાલી જતા આરોપીના વકીલ એમ ટી ઠાકોરની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી ફરિયાદી પોતાનો કેસ સાબિત ન કરી શકતા શિહોરી કોર્ટના જજ શ્રી પીબી પટેલે તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો. ત્યારે શિહોરી કોર્ટમાં પડતર કેસોનો ઝડપી ન્યાય અને નિકાલ કરવામાં આવતા આરોપી પક્ષ અને ફરિયાદી પક્ષ સહિત સમગ્ર કાંકરેજ તાલુકાના લોકો દ્વારા શિહોરી કોર્ટના ફેંસલો બિરદાવી રહ્યા છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.